રામ રામ ને જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાંથી છો ને? આપણે પણ મજામાં જ છે. તો અત્યારે એક ને ત્રીસ મિનિટ થઈ ગઈ અને નવી રમતમાં બધાનું હાર્દિક સ્વાગત છે. વડોદરાથી કોમેન્ટ હતી આપણે ચંદ્રિકાબેનની કે અશ્વિનભાઈ, લીંબુ ચમચીની એક રમત બતાવો. તો આજે આસુબેન, ધોઈબેન લીંબુ ચમચીની રમત બતાવશે અને એમાં પાંચસો રૂપિયા ઇનામ રાખેલું છે. એટલે જે ચમચીમાંથી જો પેલા ચમચી આમ લીંબુ રાખી દેવાનું અને આવી રીતે હાથ અડાડ્યા વિનાના આવી રીતે હાલવાનું છે, હાથ નહીં અડાડવાનું. એવી રીતે ત્રણ વાર આવી રીતે પાછું જવાનું છે. જે લીંબુ પડી જાય છે એની હારી જાય ત્રણ વાર. પછી પાછા પગથી જવાનું. એટલે આ રીતની રમત કરવાની છે. તો તમે પણ જોતા હોય વીડિયો, મારા બ્લોગ જોતા હતા, પણ હવે આપણે રમતનું શરૂઆત થઈ છે. તો રમતની કોમેન્ટ હતી પરમ દિવસે, સુરતથી કોમેન્ટ હતી કે અશ્વિનભાઈ, શીશો ઉડાડીને ઊભો રાખવાનો. એટલે કાલનો બ્લોગ એ બનાવ્યો હતો વીડિયો રમતનો. અને ચાલો, થ્રી. હાથને અડાડવાનો, હાથ પાછળ, હાથ પાછળ. શીશે પોગી જાઓ, શીશે પૂરા ભોગો. હાલો, પોગી ગયા. પાછળ પાછા. વાહ ધુઈબેન, વાહ ધુઈબેન, મોય છે હજી. પાછા આવો. હાલો ધુઈ. આસુબેન ત્રણ વાર જો શીશે પોગી ગયા, બીજી વાર પોગી ગયા છે. એ આસુબેન પણ જીતી જશે, પાંચસો રૂપિયા જીતી જશે. હા, ચાલો ત્રીજી વાર. હાથ નહીં, હાથ નહીં, હાથ નહીં, હાથ નહીં. ચાલો, જીતી ગયા આસુબેન. ચાલો ધુવીબેન, start. Yes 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 yes. વાહ, બહુ ઝડપી સે જા રહા હે. Yes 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 yes. વાહ વાહ ધુવીબેન, વાહ. હજે ધુવીબેનની ચમચી નથી પડી, દેખો. વાહ, શીશે પૂરા પોગો, પોગવું પડશે એકવાર વધારે. શીશે. Yes yes.
વાહ ધુવીબેન વાહ, વાહ આસુબેન વાહ, વાહ ધુવીબેન ઝડપી હો ભાઈ. જો કોમેન્ટ કરજો ધુવીબેનની ઝડપ એકસો આઠ જેટલી. પાંચ પાંચ વાર આવવાનું છે. હાલો ધુવીબેન પડી ગયું લીંબુ, હારી ગયા. આસુબેન હજે. આસુબેન જીતી ગયા.
ટુ ટચ. શિષ્ય શિષ્ય. હમ ધ્રુવીબેન આગળ જાય છે. ધ્રુવીબેન ઝડપી હાલે છે. ધ્રુવીબેન હારી ગયા છે અને આસામમાં હવે આસામમાં જીતી જશે. આસામમાં બે વાર થઈ ગયું છે.
હવે હું જાઉં છું.
હાલો ત્રણ વાર પૂરું.